વલસાડના સરોડા ખાતે સિઝન ક્રિકેટ ટુર્નામેન્ટની સેમીફાઇનલ મેચમાં પ્રેસિડેન્ટ સરોડા જીમખાના ટીમનો ભવ્ય વિજય થયો છે. આ ટુર્નામેન્ટમાં કુલ વીસ જેટલી ટીમો ભાગ લીધો હતો. વલસાડ ઉમરગામ તાલુકાના સરોંડા ખાતે પારસી મેમોરિયલ ટ્રસ્ટ દ્વારા ઓગણીસો સડત્રીસમાં પ્રસ્થાપિત થયેલ પ્રેસિડેન્ટ સરોડા જીમખાનાના મેદાનમાં ઓગણીસો અડતાલીસમાં સર્વપ્રથમ શરૂ થયેલી હેરિંગ એન્ડ કેન્ટ અને નરીમાન વરવાડે વાલાના નામથી પ્રારંભ થયેલી સિઝન ક્રિકેટ ટુર્નામેન્ટની વર્ષો જૂની પ્રથા અનુસાર તેમની યાદમાં પ્રેસિડેન્ટ જીમખાનાના મેદાનમાં સિઝન ક્રિકેટ ટુર્નામેન્ટની શરૂઆત કરવામાં આવી હતી. આ ટુર્નામેન્ટ અંતર્ગત નવસારીના વેસમાંથી લઈને દહાણુ સુધીની કુલ વીસ ટીમોએ ભાગ લીધો હતો, જે અંતર્ગત શુક્રવારના રોજ ન્યૂ નારગોલ ટીમ અને પ્રેસિડેન્ટ જીમખાનાની ટીમ વચ્ચે સેમીફાઇનલ મેચ રમાઈ હતી. આ મેચ બંને ટીમના પ્રભાવશાળી ખેલાડીઓએ ઉત્સાહપૂર્વક મેચ રમી હતી, જેમાં પ્રેસિડેન્ટ સરોંડા જીમખાનાની ટીમ ફાઇનલ વિજેતા બનતા ખેલાડીઓમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. આ મેચને નિહાળવા સરોંડા પારસી ઝરથોસ્તી અંજુમન ટ્રસ્ટ વિશ્વના પારસી પંચના અગ્રણી ટ્રસ્ટી ઉદ્યોગપતિ આદિલ માલિયા, સોશિયલ વર્કર મારુંક નોબલ, પ્રમુખ અસ્પી પસ્તાકીય, જહાંગીર કરંજિયા, કેકશરૂ તવાકુલી, નોસિર પંથકી, જહાંગીર માંડવીવાલા, જમશેદ કથોક, પોરસ પંથકી, ગોદરેજ પલસેટિયા તથા અન્ય પારસી સમાજના અગ્રણીઓ ખાસ ઉપસ્થિત રહી સિઝન ક્રિકેટને સરોંડાની ધરતી ઉપર જીવંત રાખવા પ્રયાસ હાથ ધરી આગામી દિવસોમાં મેદાનને અત્યાધુનિક બનાવવા આહવાન કરાયું. સાથે આ મેચ અંતર્ગત સંચાલન કરનાર પ્રફુલ્લ ઉર્ફે પપ્પુ, ભાવેશ, સંદીપ અને યોગેશ જેવા ક્રિકેટ ખેલાડીઓએ મેચને સફળ બનાવી હતી.
દેશમાં એક પ્રશ્ન છે કે આપણા દેશમાં ધર્મ મોટો કે ક્રિકેટ મોટું? કારણ કે આજ વેર એ જ પ્રશ્નનો જવાબ આપને મળ્યો જ નથી. પણ એનો જવાબ છે જ નહીં, કારણ કે આપણે ક્રિકેટ જેવી મહત્વની ગેમ રમીને આપણે એક સાથ બધા મળીને એક જ ધર્મ પ્રમાણે રહીએ, એ જ ખરી મહત્વની એ છે. તો આ ગ્રાઉન્ડ પર ક્રિકેટ રમીને છોકરાઓ ક્રિકેટમાં આગળ વધે એવી તો આશા રાખીએ જ છીએ, પણ આ ગામમાં ક્રિકેટ રમીને લોક એક સાથે રહી, એક સાથે મળી ભલીને રહી અને અમારી કોમ અને તમારી કોમ બધા સાથે મળીને આગળ વધીએ અને આપણા દેશનું નામ આગળ કરીએ, એવી જ અમારી આશા છે. And that is why this ground is very important for us.
આજે સરોંડા ગામમાં હું બીજી વાર આવી છું ને પહેલી જ વાર આ એક ક્રિકેટ ગ્રાઉન્ડ જોયું છે. બહુ જ ઇમ્પ્રેસિવ લાગ્યું. નાના મોટા સાથે મળીને જે ક્રિકેટ રમતા હતા, જે ડેડિકેશનથી પ્રેક્ટિસ કરી રહ્યા હતા, રમતા હતા, વેરી ઇમ્પ્રેસિવ. મારી આશા છે કે આ ગ્રાઉન્ડ પર તો બહુ લોકો આવીને વધી ગયા છે, આગળ વધ્યા છે, તો let's hope કે બીજા બી સારા ક્રિકેટર્સો અહીંયાથી સરોંડા ગામમાંથી આવતા રહે.
અહીંયા અમે આ ગ્રાઉન્ડ પારસી પંચનો કહેવાય છે નાઇન્ટીન થર્ટી સેવનથી. અહીંયાની જે સરોંડા પારસી પંચ એમને આ ગ્રાઉન્ડ અપાયો હતો એ ક્રિકેટને માટે. ને સરોંડામાં પહેલેથી જ, સરોંડા અને નારગોલ સ્પેશલી, ક્રિકેટ બહુ જ મહત્ત્વનો એક ગેમ હતો ને આજે બી તે જ પ્રચલિત છે. અને એની અંદર સારા સારા લોકો આજે રમીને આગળ વધ્યા છે.
પ્રેસિડેન્ટ સરોંડા જીમખાનાની ટીમ વિજેતા બનતા સમાજના અગ્રણીઓએ ટીમને વધાવી લઈ શુભેચ્છાઓ પાઠવી હતી. આ સાથે ટીમના તમામ ખેલાડીઓની સરાહના કરી તેમનો ઉત્સાહ વધાર્યો હતો. તો.